ગુજરાતમાં કોરોના વાયરસે ફરીથી હાહાકાર મચાવી દીધો છે. કોરોનાના મામલે આજે પણ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે અમદાવાદમાં આજે એક સાથે કોરોનાના નવા કેસ 21 કે નોંધાયા, ખળભળાટ મચી જવા પામ્યો છે. આ સાથે જ અમદાવાદમાં કોરોના કુલ 60 કેસ થયા છે. આજે નોંધાયેલા 21 કોરોના કેસમાં 15 પુરુષ અને 6 મહિલા દર્દીઓનો કોરોના પોઝિટિવ આવ્યા છે. જેમાં નારણપુરા, બોડકદેવી, જોધપુર, શાહીબાગ, કારોડિયા, દાણી લીંબડી, મણિનગર, ભાણપુરા, નવરંગપુરા, પાલડી, વાસણા, સરખેજ, ઇનપુર અને ખોખરામાં દર્દીઓ નોંધાયા છે. 21 પૈકી 8 દર્દીઓ મુંબઈ, કચ્છ અને કેનેડા, કેરલા, વડોદરા અને અમેરિકાથી આવ્યા હોવાનું હિસ્ટ્રી ખુલી છે. અગાઉથી 11 દર્દીઓને ડિસ્ચાર્જ કર્યા છે. એક એક હોસ્પિટલ અને 59 ઘરમાં મળી 60 એક્ટિવ કેસ છે. કોરોનાએ એક ફરી માથું ઉંચક્યું છે ત્યારે ગુજરાતમાં એક્ટિવ કેસની સંખ્યા વધારો થયો છે. અમદાવાદમાં કોરોના કેસમાં ઉછાળો આવ્યો છે. અમદાવાદના કુલ એક્ટિવ કેસ 60 પર પહોંચી છે. અમદાવાદના કોરોનાની દહેજ જોવા મળી રહી છે. ત્યારે તેની સામે તકેદારી પણ વધારી રહી છે. એમસી આરોગ્ય વિભાગે કોવિડ ટેસ્ટ શરૂ કર્યા છે. અમદાવાદ શહેરમાં કોરોનાને દસ્તક આપી દીધી છે ત્યારે તકેદારી વધારી રહ્યા છે. અમદાવાદ શહેરમાં નવા 21 પોઝિટિવ કેસ નોંધાયા છે. આજે 6 મહિલા સહિત કુલ 21 વ્યક્તિઓ કોરોનાગ્રસ્ત છે. જ્યારે અમદાવાદના નાગરપુરા, બોડકદેવી, જોધપુર, શાહીબાગ, ધાનોડિયા, લાલ લીંબડીયા, મણિનગર, ભાણપુરા, નવરંગપુરા, પાલડી, વાસણા, સરખેજ, ઈસનપુરા, ખોખરા નવા કેસ નોંધાયા છે. નવા નોંધાયેલા કેસમાં 8 દર્દીઓને ટ્રાવેલ હિસ્ટ્રી રહી છે. જ્યારે કોરોનાના ગંભીર અસરગ્રસ્ત કે એક હોસ્પિટલ ખસેડાયા છે, જે હાલ 59 દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ છે. એમસીએ સંચાલિત હોસ્પિટલ અર્થ હેલ્થ સેન્ટર પર ટેસ્ટ શરૂ કર્યા છે. અર્થ હેલ્થ સેન્ટર પર ટેસ્ટ કીટની વ્યવસ્થા કરાઈ છે. એજન્સીને આરટીની ટેસ્ટ છે. શહેરમાં પ્રતિદિન કોરોના કેસમાં વધારો થઈ રહ્યો છે.